તો મિત્રો, અમાવસ્યા તિથિ દરેક મહિનામાં આવે છે, જેનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી અનેક પુણ્ય પ્રાપ્ત થાય છે. પિતૃઓની આત્માની શાંતિ માટે આ દિવસે તર્પણ પણ કરવામાં આવે છે. અમાવસ્યાના દિવસે મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત કરે છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તો પિતૃઓને પ્રસાદ ચઢાવવાથી શુભ ફળ મળે છે. ઉપરાંત આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિ સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે વ્રત કરવાથી પિતૃ દેવતાઓ સંતુષ્ટ થાય છે. પૂર્વજોના આશીર્વાદથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. જે લોકો તેમના પૂર્વજોના ઉદ્ધાર માટે કંઈક કરવા માંગતા હોય તેઓ અમાવસ્યા પર પિંડદાન કરી શકે છે. આ મહિનાની અમાવસ્યા એ ખાસ કરીને વ્રત અને પૂજા કરવી જોઈએ. મિત્રો, જો તમે વ્રત કે પૂજા ન પણ કરી શકો તો પણ આ દિવસે કેટલાક વિશેષ કાર્યો કરવા જોઈએ, જેથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય. તે ઉપરાંત આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા અને વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે એક ચપટી તલનો પણ ઉપાય કરવો જોઈએ. તે સાથે જ આ દિવસે દાનનું પણ ઘણું જ મહત્વ રહેલું છે. આ દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું શ્રેષ્ઠ રહેશે તે બધું જ આ વિડીયોમાં જાણીશું. તેથી કૃપા કરીને વિડીયોને અંત સુધી જોતા રહેજો અને કોમેન્ટમાં સાચા હૃદયથી જય માં લક્ષ્મી, જય વિષ્ણુ જરૂરથી લખજો. તો મિત્રો, સૌપ્રથમ જાણી લઈએ કે ચૈત્ર માસની અમાવસ્યાની તિથિ ક્યારે આરંભ થાય છે. હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર માસની અમાવસ્યાની તિથિ તારીખ 27 એપ્રિલ 2025 રવિવારના દિવસે વહેલી સવારે લગભગ 4:45 આરંભ થાય છે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 27 અને 28 20 એપ્રિલ 1925 મોડી રાત્રે લગભગ 1 વાગ્યાની આસપાસ. એટલે ઉદયા તિથિ અનુસાર જોઈએ કે રાત્રિની તિથિ અનુસાર જોઈએ, કારણ કે આજે ચંદ્ર દર્શન થતા નથી એટલે રાત્રિની પણ અમાવસ્યાની તિથિ ઉજવાય છે. એ પ્રમાણે જોઈએ તો પણ 27 20 એપ્રિલ 1925 રવિવારના દિવસે ચૈત્ર માસની અમાવસ્યાની ઉજવણી કરવામાં આવશે. તેથી વ્રત, દાન અને બધા કાર્યો આ દિવસે કરવામાં આવશે. તો મિત્રો, સૌપ્રથમ આપણે અમાસના દિવસની પૂજા વિધિ અને ખાસ કાર્યો વિશે જાણીએ. મિત્રો, આ દિવસે સૂર્યોદય પહેલા જાગીને તીર્થ સ્નાન અથવા પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા છે, પરંતુ તે શક્ય ન હોય તો પાણીમાં ગંગાજળના થોડી ટીપા મિક્સ કરીને સ્નાન કરવાથી તેટલું જ પુણ્ય મળશે. મિત્રો, આખો દિવસ વ્રત કે ઉપવાસ સાથે જ પૂજાપાઠ અને શ્રદ્ધા પ્રમાણે દાન આપવાનો સંકલ્પ લો. ત્યારબાદ આખા ઘરમાં કચરા પોતા કર્યા પછી ગંગાજળ કે ગૌમૂત્ર હાંટવું. પછી સવારમાં જ પીપળાના ઝાડમાં જળ ચઢાવો. ત્યારબાદ પીપળા અને વડના ઝાડની 108 પરિક્રમા કરવાથી દરિદ્રતા દૂર થાય છે.
મિત્રો, ત્યારબાદ શ્રદ્ધા પ્રમાણે દાન આપો. માન્યતા છે કે અમાસના દિવસે મૌન રહેવા સાથે જ સ્નાન અને દાન કરવાથી 1000 ગાયના દાન કરવા સમાન ફળ મળે છે. ઉપરાંત આ દિવસે ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે 16 સામગ્રીથી ભગવાન વિષ્ણુની પૂજા અને રાતે દીપદાન કરવું જોઈએ. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુ અને પોતાના ઈષ્ટદેવની ઉપાસના કરવી જોઈએ. તેમજ આ દિવસે તામસિક ખોરાક, માંસ, મદિરા અને લસણ ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, આજના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. તેમજ મિત્રો, આ દિવસે ભગવાનને ફળોનો ભોગ લગાવવો જોઈએ. તેની સાથે જ એક અખંડ દીવો પ્રગટાવવો જોઈએ. પછી મિત્રો, ભગવાનના ચરણોની વિધિવત પૂજા કરવી જોઈએ. પછી મિત્રો, ચરણોનો સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લેવા જોઈએ. તેમજ ભજન કીર્તન કરવા જોઈએ. મિત્રો, ભગવાન વિષ્ણુને તુલસી સર્વાધિક પ્રિય છે. આથી આ દિવસે માત્ર તુલસી પાન અર્પિત કરવાથી ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. મિત્રો, આ દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ, એટલે કે અમાસના આગલા દિવસે જ તેના પાન તોડીને રાખી દેવા. જો મિત્રો, કોઈ કારણસર નિરાહાર રહેવું શક્ય ન હોય તો એક સમયે જ ભોજન લેવું જોઈએ. તેમજ તમે આ દિવસે દૂધ અને જળનું સેવન કરી શકો છો. તેમજ મિત્રો, વ્રતધારી વ્યક્તિએ ગાજર, કોબી અને પાલક જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, વિષ્ણુ ભગવાનની પૂજામાં મીઠું પાન ચઢાવવામાં આવે છે, તેથી મિત્રો, આ દિવસે પાન ખાવું પણ વર્જિત માનવામાં આવે છે. ફળોમાં કેળા જેવા અમૃત ફળોનું સેવન કરવું.